નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કૃષ્ણ દ્વારિકા નગરીમાં સરકાર દ્વારા થોડાક જ સમય પહેલાં મેગા ડેપ્યુટેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આ ડેપ્યુટેશન થકી દ્વારિકામાં રૂપિયા 2316 કરોડની કિંમતે સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. દ્વારકા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેગા ત્યારે ડિપ્લોશન ત્યારે ઝુંબેશ ચલાવી 2316 કરોડથી વધુ કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. દરિયા સીમા ધરાવતો ત્યારે સૌરાષ્ટ્રનો પશ્ચિમ પ્રદેશ ત્યારે દ્વારકા તાલુકાનો દરિયા ત્યારે સુરક્ષા, ધાર્મિક આસ્થા, અવધો અનેક ત્યારે સલામતી તેમજ પ્રવાસન ત્યારે ક્ષેત્ર આગવું મહત્વ ધરાવે છે. દ્વારકા ટાઉનમાં વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર આવેલું છે. જો કે મિત્રો, જે ત્યારે દેશ વિદેશના કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. જો કે આ ઉપરાંત દ્વારકામાં તાલુકામાં ત્યારે જ્યોતિર્લિંગ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર અને ત્રણ લક્ષ્મી ત્યારે મિત્રો મંદિર, ગોપી તળાવ, બેટ દ્વારકા ખાતે શ્રી દ્વારકાધીશ મંદિર તથા શ્રી બ્રહ્મા શ્રી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.